તમારું સ્વાગત છે એક એવા હોટલમાં જ્યાં સોનાથી તેની છત ચમકે છે, જ્યાં ચા સાથે ચમચી નહીં ચોવીસ કેરેટ સોનું પીવાનું મળે છે. હા, વાત કરીએ છીએ દુબઈના જગવિખ્યાત અને દુનિયાનું એકમાત્ર seven star hotel Burj Al અરબની. નમસ્કાર મિત્રો, અત્યારે તો હું જ્યાં ઊભો છું મારી પાછળ તમે જોઈ રહ્યા છો તે દુનિયાની એકમાત્ર સેવન સ્ટાર હોટલ કે જેનું નામ છે તે અત્યારે મારી પાછળ જ છે. દુબઈના વીવીઆઈપી એરિયામાં અત્યારે છું અને આ જે હોટલ છે એનું ભાડું અને જે બીજી વિગત તમને આપું એ પહેલાં આપે મારી યુટ્યુબ ચેનલ કુબાવત કિશનને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો આવા જ દુબઈને લગતા વિડીયો મેળવવા માટે. અને ત્યારબાદ અત્યારે તમે જોઈ રહ્યા છો મારી પાસે ટ્રાફિક બંધ છે અને જે ગાડીઓની લાઈન પડી છે, એક એકથી એક એક ગાડી ચડિયાતી અહીંયા તમને જોવા મળે કે વિશ્વની કોઈ પણ ગાડી તમે માગો એ વસ્તુ આ વિસ્તાર અને દુબઈમાં તમને મળી જાય, બધાને ખબર જ છે. તો ચાલો હું હટીને તમને જે આ વિસ્તાર છે, અહીંનું આજુબાજુનું લોકેશન છે તે તમને બતાવું અને હોટલ વિશે માહિતી આપું. અત્યારે સિગ્નલ બંધ છે, સામે લાલ. તમારે રસ્તો ક્રોસ કરવો હોય તો દરેક જગ્યાએ આવું બટન હોય, આ બટન દબાવી દો એટલે તમારે જલ્દી એને સિગ્નલને ખબર પડે કે તમે અહીંયા રસ્તો ક્રોસ કરવા માટે ઊભો છો અને તરત તમારા માટે રસ્તો ઓપન કરી આપે. ગાડી એ લાઈન બંધ, જેને યુટર્ન લેવાનો હોય એ ઓલી સાઈડમાં જ આવે. હવે બંધ થઈ ગયો એટલે આપણે લગભગ જવાનો રસ્તો ક્લિયર થઈ જાય. હજી વોકિંગનું ઝોન આવી ગયું. હજી સામે બંધ છે, સામે રસ્તો બંધ હતો એ ક્રોસ ખુલ્લો. મર્સિડીઝ ને લેક્સર ને મર્સિડીઝ ને એવી જ ગાડી દેખાય છે. Rolls Royce, Audi, Tesla, M G, Ferrari, Mercedes. અહીંયા પણ આપણે ફરી પાછું દબાવી દઈએ, આ બાજુ જવું છે. ફોરેનરનું ગ્રુપ સામે જાય છે, વિઝિટ કરવા આવેલા હોય. જોઈ લો ગાડી અહીંયા, આ ગાડી અલગ જી.
બાજુમાં જ વોટર પાર્ક હોય એવું બને, કેમ કે રાઇડ્સ ને એવું બધું દેખાય છે. હવે શું હોય ત્યાં જઈને તપાસ કરીએ. તો આટલું આગેથી જ તમને જવાની મને એ સામે બિલ્ડિંગ. BurjAlArab એ ઓગણીસો નવ્વાણુંમાં ખુલ્યું હતું. એક કૃત્રિમ ટાપુ પર દરિયામાં બસો એંસી મીટર દૂર બનાવવામાં આવેલું છે. આ હોટલની ડિઝાઇન એક દુબઈ શીપની સેલ એટલે કે પાંજરા જેવી છે. એની એટલી ભવ્યતા છે કે બ્રિટિશ પત્રકારે તો આ હોટલને આપ્યા સેવન સ્ટાર નામ, જે આજે પણ તેનો હિસ્સો છે. અંદર તમે હોટલમાં જેવો પ્રવેશ કરો એટલે રિસેપ્શન એરિયો એટલું મોટું અને વચ્ચે આખું ખાલી છે અને ઊંચાઈ અંદરથી તમને એમ જ લાગે કે આખી હોટલ જેટલી એની ઊંચાઈ છે. ત્યારબાદ તેના રૂમ અને સ્યુટની વાત કરીએ તો બુર્જ અલ અરબમાં માત્ર બસો બે સ્યુટ આવેલા છે. પણ સ્યુટ શું, સૌથી નાનો સ્યુટ અઢારસો ને વીસ સ્ક્વેર ફૂટમાં બનેલો છે અને સૌથી મોટામાં મોટો સ્યુટ આઠ હજાર ચારસો સ્ક્વેર ફીટમાં, જે રોયલ સ્યુટ તરીકે ઓળખવામાં આવે છે. અને દરેક સ્યુટની બારોબાર તમને રૂમ સર્વિસ ચોવીસ કલાક માટે ઊભો રહેલો મળે છે. ત્યારબાદ ટ્રાન્સપોર્ટેશનની વાત કરીએ, તમે જેવી સુવિધા જોતી હોય એવી સુવિધા મળી જાય. તમે એરપોર્ટ ઉપર ઉતરો અને રોલ્સ રોયલ મગાવવા માંગતા હોય તો પણ તમને રોલ્સ રોયલ એરપોર્ટ ઉપર તેડવા આવી જાય અને તમારે સીધું હેલિકોપ્ટર તમારે એના ઉપર લેન્ડ કરાવવું હોય તો પણ તમે કરાવી શકો છો. આ એવી હોટલ છે. ત્યારબાદ હોટલમાં અલગ અલગ દસ રેસ્ટોરન્ટ આવેલા છે અને જો એમાંથી ખાસ રેસ્ટોરન્ટ એક બેની વાત કરીએ તો સૌથી ઇન્ટરેસ્ટિંગ હોય તો અલ મહારા કરીને એક રેસ્ટોરન્ટ છે, જે અંડર સી થંડર એક્વેરિયમ આખું રેસ્ટોરન્ટ છે. એટલે દરિયાની નીચે આખું તમે દરિયાઈ સૃષ્ટિ માણી શકો અને જમી શકો એવું આખું રેસ્ટોરન્ટ ઊભું કરવામાં આવ્યું છે. અને ત્યારબાદ સિત્તાવીસમાં માળે અલ મોન્ટાહા આખું એક રેસ્ટોરન્ટ ઊભું કરવામાં આવ્યું છે કે જ્યાંથી તમે આખા દુબઈ સિટીનો નજારો માણતા માણતા પણ તમારે ભોજન લેવું હોય તો તમે લઈ શકો છો. અને અમુક ડિશીસ આમાં તમને ચોવીસ કેરેટ ગોલ્ડ પણ પીરસવામાં આવે છે, એકચ્યુઅલ ગોલ્ડ. તમે કીધું કે આ બધું તો ઠીક, પણ આનો ભાવ શું હોય છે? તો ભાવની વાત કરીએ તો હવે સુવિધાઓ આટલી રોયલ મળે તો ભાવ પણ રોયલ જ હોય. અહીંયા નાનામાં નાનો રૂમ એક રાતનું ભાડું પંચોતેર હજારથી ચાલુ થાય છે અને રોયલ સ્યુટ જો બુક કરાવવું હોય તો અઢારથી વીસ લાખ સુધી એક રાતનું ભાડું અહીંયા થાય છે. BurjAlArab એ માત્ર હોટલ નહીં, દુબઈની ઓળખ છે. જો તમે લક્ઝરી માણવા માંગતા હોય તો આ જગ્યાએ જવું દરેકનું એક સપનું હોય છે. ઓલું વોટર પાર્ક જ છે, કેટલી ટિકિટ છે શું નહીં તે તપાસ કરીને કહું, કેમ કે વીઆઈપી વોટર પાર્ક હોય, કેમ કે અહીંયા તમે જો એરિયો જેટલો આલીશાન છે. ત્રણસો દિરામ આસપાસ ટિકિટ છે ને મેન્ટેનન્સને કારણે આજે બંધ છે, તો અહીંથી જોઈને પાછું જવાનું થયું. કેટલો રીચ એરિયો છે. આગળ બોટનું પાર્કિંગ છે, પાછળ એના વિલા છે અને સાઈડમાં આવડી આલીશાન હોટલ અને એની પછવાડે પામ. અહીંયા પણ આવડી જ મોટી હોટલ. અગાઉ આવ્યો પહેલી વખત ત્યારે આ બે હોટલ બનતી હતી, અત્યારે બધું બનીને કમ્પ્લીટ થઈ ગઈ. જુમેરા બીચમાં આ વસ્તુ આવેલી છે. અત્યારે હું જુમેરા બીચ, તમે મારી પાછળ આખો આ જુમેરા પામ હોટલ છે, પામ હોટલ ને બીજી નવી બે ત્રણ હોટલ બની છે હોટલ, એ બધું જ તમે મારી પછવાડે જોઈ રહ્યા છો. અત્યારે હું છું બીચ ઉપર. ખૂબ સુંદર મજાનો નજારો અત્યારે આ બીચનો. વિદેશી સહેલાણીઓ ખૂબ મજા આવે આવ્યા હોય તો lots of enjoyment and bath, sun bath. તો દુબઈ આવો ત્યારે એક વખત જુમેરા બીચ ઉપર આવજો, અવશ્ય મુલાકાત લેજો. Thanks for watching. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.